નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આપણી ચેનલ Mind mentors માં. વિદ્યાર્થી મિત્રો, SSC board March બે હજાર પચીસ હાલ એક્ઝામ ચાલુ છે અને આઠમી તારીખે વિજ્ઞાનનું પેપર છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિજ્ઞાનના પ્રશ્નપત્રના પરિરૂપની વિગતવાર ચર્ચા કરીએ. વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાનની અંદર જો એના પ્રશ્નપત્રનું પરિરૂપ બરાબર આપણે જાણતા હોઈએ તો વિજ્ઞાનની અંદર ખૂબ જ સરળતાથી આપણે વધુ સારા માર્ક્સ આપણે મેળવી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ કામની શરૂઆત જો સારી રીતે કરવામાં આવે તો સમજી લો એ કામ અડધું પૂર્ણ થઈ જાય છે. એમ આની બ્લુ પ્રિન્ટ છે આપણે બરાબર સમજી લઈએ, એમાંથી કયા ચેપ્ટરો ખૂબ જ તૈયાર કરવા જેવા છે અને એટલા જ ચેપ્ટરો કરવા છતાં પણ આપણે સારા માર્ક્સ મેળવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો તમે જોશો તો આના દ્વારા તમે ખૂબ સારા માર્ક્સ મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે SSC board March બે હજાર પચીસ માટે ધોરણ દસ વિજ્ઞાનના પ્રશ્નપત્રનું પરિરૂપ જોઈએ છે. તો પ્રશ્નના પ્રકાર પ્રમાણે આપણે ગુણભાર જોઈએ આપણે. તો આમાં મિત્રો ચાર પ્રકારના પ્રશ્નો હોય છે કે હેતુલક્ષી પ્રશ્નો હોય છે કે જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથે. તો જનરલ વિકલ્પ વિના પણ ચોવીસ ગુણના છે અને જનરલ વિકલ્પ સાથે પણ ચોવીસ ગુણના છે અને દરેક પ્રશ્ન એક માર્ક્સનો હોય છે અને એના કુલ ગુણ છે ચોવીસ. ત્યારબાદ ટૂંક જવાબી પ્રશ્નો એસએ વન પ્રકારના કે જેમાં જનરલ વિકલ્પ સાથે એમાં પ્રશ્નોની સંખ્યા નવ છે અને જનરલ વિકલ્પ સાથે એના પ્રશ્નોની સંખ્યા તેર છે અને કુલ એના ગુણ છે નવ દુ અઢાર અને દરેક પ્રશ્ન બે ગુણનો છે. ત્યારબાદ ટૂંક જવાબી પ્રશ્નો એસએ ટુ પ્રકારના છે, એમાં પ્રશ્નોની સંખ્યા મિત્રો છ છે અને જનરલ વિકલ્પ સાથે નવ પ્રશ્નો છે, એટલે કે નવમાંથી છ પ્રશ્નો લખવાના છે અને દરેક પ્રશ્નના ત્રણ ગુણ છે, એટલે કે છ તરી અઢાર માર્ક છે. ત્યારબાદ લાંબા પ્રશ્નો છે, લોંગ આન્સર છે, એ જનરલ વિકલ્પ વિના પાંચ ગુણના પાંચ પ્રશ્નો છે અને જનરલ વિકલ્પ સાથે આઠ પ્રશ્નો છે, એટલે કે આઠમાંથી પાંચ પ્રશ્નો લખવાના છે અને દરેક પ્રશ્ન ચાર માર્ક્સનો છે, એટલે કે પાંચ ચોગુ વીસ માર્ક છે. તો આ રીતે આ રીતે મિત્રો જનરલ વિકલ્પ વિના ચુમ્માલીસ પ્રશ્નો અને જનરલ વિકલ્પ સાથે ચોપન પ્રશ્નો વિજ્ઞાનના પ્રશ્નપત્રની અંદર પૂછાય છે અને એના કુલ ગુણ છે એંસી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે પ્રકરણ દીઠ ગુણભાર જોઈએ કે દરેક પ્રકરણનો વિકલ્પ વિના અને વિકલ્પ સાથે કેટલા ગુણ છે એને બરાબર આપણે સમજી લઈએ. તો અહીંયા પહેલું પ્રકરણ છે રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો, એ વિકલ્પ વિના જનરલ વિકલ્પ વિના પાંચ ગુણ છે અને જનરલ વિકલ્પ સાથે પણ પાંચ ગુણ છે. પ્રકરણ બે એસિડ બેઝ અને ક્ષાર, જે જનરલ વિકલ્પ વિના સાત ગુણ છે અને જનરલ વિકલ્પ સાથે દસ ગુણ છે. ત્યારબાદ ધાતુઓ અને અધાતુઓ, તો જે જનરલ વિકલ્પ સાથે વિના સાત ગુણ છે અને જનરલ વિકલ્પ સાથે એના દસ ગુણ છે. અને ત્યારબાદ કાર્બન અને તેના સંયોજનો, જે ચોથું પ્રકરણ છે, જેના જનરલ વિકલ્પ વિના છ ગુણ છે અને જનરલ વિકલ્પ સાથે પણ છ ગુણ છે. તો આ ચાર પ્રકરણો મિત્રો કેમિસ્ટ્રીના છે. ત્યારબાદ પ્રકરણ પાંચ જૈવિક ક્રિયાઓ, કે જૈવિક ક્રિયાઓ છે એ જનરલ વિકલ્પ વિના આઠ ગુણ છે અને જનરલ વિકલ્પ સાથે ચૌદ ગુણ છે. ત્યારબાદ પ્રકરણ છ નિયંત્રણ અને સંકલન, કે જનરલ વિકલ્પ વિના એ છ ગુણ છે અને જનરલ વિકલ્પ સાથે પણ એના છ ગુણ છે. પ્રકરણ સાત સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, એ જનરલ વિકલ્પ વિના છ ગુણ છે અને જનરલ વિકલ્પ સાથે દસ ગુણ છે. પ્રકરણ આઠ આનુવંશિકતા, તો એમાં જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથે બંનેમાં ત્રણ ગુણ છે.
પ્રકરણ નવ પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન કે જનરલ વિકલ્પ વિના આઠ ગુણ છે અને જનરલ વિકલ્પ સાથે પણ આઠ ગુણ છે. ત્યારબાદ પ્રકરણ દસ માનવ આંખ અને રંગબેરંગી દુનિયા કે જનરલ વિકલ્પ વિના પાંચ ગુણ અને જનરલ વિકલ્પ સાથે નવ ગુણ છે. પ્રકરણ અગિયાર વિદ્યુત કે જનરલ વિકલ્પ વિના આઠ ગુણ છે અને જનરલ વિકલ્પ સાથે દસ ગુણ છે. પ્રકરણ બાર વિદ્યુત પ્રવાહ અને ચુંબકીય અસરો કે જનરલ વિકલ્પ વિના પાંચ ગુણ છે અને જનરલ વિકલ્પ સાથે આઠ ગુણ છે. અને ત્યારબાદ પ્રકરણ તેર આપણું પર્યાવરણ કે જનરલ વિકલ્પ વિના છ ગુણ છે અને જનરલ વિકલ્પ સાથે દસ ગુણ છે. તો મિત્રો, અહીંયા જનરલ વિકલ્પ વિના એસી ગુણ અને જનરલ વિકલ્પ સાથે એકસો નવ ગુણ પેપરના થાય છે. મિત્રો, અહીંયા પહેલા જે ચાર પ્રકરણ છે એ કેમિસ્ટ્રીના છે, ત્યારબાદ પાંચ, છ, સાત, આઠ છે મિત્રો એ બાયોલોજીના છે અને નવ, દસ, અગિયાર, બાર છે એ ચાર પ્રકરણો મિત્રો ફિઝિક્સના છે, એટલે કે ભૌતિક વિજ્ઞાનના છે અને પ્રકરણ તેર એ આપણું પર્યાવરણ છે. હવે મિત્રો, આ જે પ્રકરણો છે એના વિકલ્પ વિના અને વિકલ્પ સાથે આપણે માર્ક્સ જોયા. હવે એમાંથી કયા પ્રકરણો અગત્યના છે એ પણ આપણે જોઈશું અને ત્યારબાદ આમાંથી કયા કયા પ્રકરણોમાંથી કયા કયા પ્રશ્નો ખૂબ જ અગત્યના છે એ પણ આપણે તમને એનો એક અલગ વીડિયો બનાવીશું અને એના આઈએમપી જે પ્રશ્નો છે એ પણ જોઈશું. ત્યારબાદ મિત્રો, આ વિજ્ઞાન પ્રશ્નપત્રનું આપણે માળખું જોઈએ કે આમાં કઈ રીતે કયા વિભાગની અંદર કયા કઈ રીતે પ્રશ્નો પૂછાતા હોય છે અને કેટલું એમાં લખવાનું હોય છે. તો મિત્રો, અહીંયા વિભાગ એ, તો વિભાગ એની અંદર મિત્રો એકથી ચોવીસ ક્રમાંક સુધીના પ્રશ્નો હોય છે, એટલે કે એકથી ચોવીસ પ્રશ્નો હોય છે અને દરેક પ્રશ્નનો એક ગુણ છે, એટલે કે ચોવીસ માર્ક્સના ચોવીસ પ્રશ્નો છે. આ વિભાગની અંદર મિત્રો એક ગુણના કેવા પ્રશ્નો પૂછાય છે? તો ખાસ કરીને એમસીક્યુ ટાઈપ, એમઆરક્યુ ટાઈપ, ખરા ખોટા, વ્યાખ્યા, સૂત્રો, એકમો, ટૂંક જવાબી, એક શબ્દમાં એક વાક્યમાં જવાબ આપો, પૂરું નામ આપો, આકૃતિમાં ભાગ ઓળખવાના હોય છે, અસંગત ઓળખો, ક્રમમાં ગોઠવવો, ચિત્ર ઓળખો, જોડકા, આ મુજબના મિત્રો પ્રશ્નો એની અંદર પૂછાઈ શકે છે અને દરેક પ્રશ્નનો એક ગુણ છે અને કુલ ચોવીસ માર્કના આ રીતના ટૂંકા પ્રશ્નો હોય છે. ત્યારબાદ વિભાગ બી, તો વિભાગ બી છે મિત્રો એ પચીસથી સાડત્રીસ સુધીના કુલ તેર પ્રશ્નો પૂછાય છે અને તેરમાંથી કોઈ પણ નવ પ્રશ્નોના આપણે જવાબ લખવાના હોય છે અને દરેક પ્રશ્ન છે એ બે ગુણનો છે, એટલે કે નવ દુ અઢાર માર્ક્સના વિભાગ બી તરીકે અહીંયા પ્રશ્નો એમાં આપેલા હોય છે, એટલે અઢાર માર્ક્સ એના ફાળવેલા છે. આની અંદર તેરમાંથી નવ પ્રશ્નો છે અને દરેક પ્રશ્નનો મિત્રો ચાલીસથી પચાસ શબ્દોની મર્યાદાની અંદર આપણે જવાબ આપવાનો હોય છે. ત્યારબાદ વિભાગ સી, તો વિભાગ સી ની અંદર અડત્રીસથી છેતાલીસ સુધીના પ્રશ્નો હોય છે અને દરેક પ્રશ્ન છે મિત્રો ત્રણ ગુણનો છે અને નવમાંથી કોઈ પણ છ પ્રશ્નો લખવાના હોય છે અને દરેકના ત્રણ માર્ક એટલે છ તરી અઢાર માર્ક્સના વિભાગ સી ની અંદર પ્રશ્નો પૂછાતા હોય છે અને દરેક પ્રશ્ન છે મિત્રો એનો જવાબ છે સાહીઠથી એસી શબ્દોની મર્યાદામાં આપણે આપવાનો હોય છે. વિભાગ ડી જોઈએ મિત્રો, તો વિભાગ ડી ની અંદર સુડતાલીસથી ચોપન સુધીના પ્રશ્નો હોય છે, દરેકના ચાર ગુણ હોય છે, એટલે કે આઠ પ્રશ્નો પૂછાય છે, આઠમાંથી આપણે પાંચ પ્રશ્નોના જવાબ આપવાના હોય છે અને દરેક પ્રશ્ન છે એ એનો જવાબ છે નેવું થી એકસો વીસ શબ્દોની મર્યાદામાં આપવાનો હોય છે મિત્રો. એટલે કે પાંચ પ્રશ્નો જે દરેકના ચાર ગુણ છે, એટલે કે વીસ ગુણના આ રીતે પ્રશ્નો પૂછાતા હોય છે.
આમ મિત્રો, આ રીતે એસી ગુણ વિજ્ઞાનમાં પ્રશ્નપત્રમાં આપણને ફાળવવામાં આવેલા છે. મિત્રો, હવે આપણે દરેક પ્રકરણો જોઈ ગયા, એમાં જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથેના જે ગુણભાર છે એ પણ આપણે જોઈ ગયા. હવે મિત્રો, કે જે વિદ્યાર્થીઓ જે હોશિયાર છે એમને તો બધું કરવાનું જ છે, પણ જે વિદ્યાર્થીઓ મધ્યમ છે અથવા જેમણે ઓછી મહેનત કરી છે એ લોકો સરળતાથી કઈ રીતે વધુ માર્ક્સ મેળવી શકે છે એ પણ આપણે આ બ્લુ પ્રિન્ટની અંદર જોઈ લઈએ. અને ત્યારબાદ મિત્રો, આઈએમપી જે પ્રશ્નો છે એનો પણ વિડીયો બનાવવામાં આવશે અને એની અંદર કયા કયા પ્રશ્નો ખાસ જરૂરી છે એ પણ તમે કરશો તો એમાં વિજ્ઞાનમાં તમને ખૂબ જ સારો એવો ફાયદો થશે. હવે મિત્રો, માત્ર જે પાંચ પ્રકરણો છે એ પાંચ પ્રકરણો વધુ સારી રીતે તૈયાર કરવામાં આવે તો મિત્રો આપણે ત્રેસઠ માર્ક સુધી મેળવી શકીએ છીએ. મિત્રો સમજો, એંસીમાંથી ત્રેસઠ માર્ક માત્ર પાંચ પ્રકરણો સારી રીતે કરીએ તો આપણે મેળવી શકીએ છીએ. કયા પાંચ પ્રકરણો છે આરે? તો મેજિક માત્ર પાસ થવા માટે. તો હવે આ પાંચ પ્રકરણ છે. પ્રકરણ ત્રણ છે મિત્રો, પ્રકરણ ત્રણ ધાતુ અને અધાતુ છે. પ્રકરણ પાંચ છે મિત્રો જૈવિક ક્રિયાઓ છે. પ્રકરણ છ છે નિયંત્રણ અને સંકલન છે. પ્રકરણ સાત છે સજીવો કેવી રીતે પ્રજનન કરે છે. અને પ્રકરણ તેર છે મિત્રો આપણું પર્યાવરણ, જે બિલકુલ સરળ પ્રકરણો છે. પ્રકરણ ત્રણ છે એ જનરલ વિકલ્પ સાથેના ગુણ આપેલા છે મિત્રો, તો દસ ગુણના પ્રશ્ન એમાંથી પૂછાય છે. એમાંથી જે પ્રકરણ ત્રણ છે એમાંથી વિભાગ એની અંદર ચાર પ્રશ્નો પૂછાય છે અને દરેક પ્રશ્નનો ગુણ હોય છે એક. ત્યારબાદ વિભાગ સી ની અંદર એમાંથી મિત્રો ત્રણ પ્રશ્નો બે પ્રશ્નો પૂછાય છે અને દરેકના ગુણ ત્રણ હોય છે. એમ કરીને મિત્રો આપણને આમાંથી દસ માર્ક્સ મળી શકે છે. ત્યારબાદ પ્રકરણ પાંચ જે જૈવિક ક્રિયાઓ છે એમાં મિત્રો ચૌદ માર્ક્સ આ ચેપ્ટરમાંથી ફાળવવામાં આવેલા છે. હવે એમાંથી વિભાગ એ છે એમાંથી બે પ્રશ્નો પૂછાય છે, દરેકનો એક ગુણ છે એટલે કે બે માર્ક્સ આમાંથી આપણને પ્રાપ્ત થાય છે. બે પ્રશ્નો છે બે બે માર્કના છે એટલે કે બે દુ ચાર માર્ક આમાંથી પ્રાપ્ત થાય છે. અને વિભાગ ડી માંથી જે મિત્રો ચાર ગુણના પ્રશ્નો છે એમાં બે પ્રશ્નો પૂછાય છે એટલે કે આઠ ગુણ આમાંથી પ્રાપ્ત થાય છે, એટલે આઠ ને ચાર બાર ને બે ચૌદ ગુણ આપણને આ ચેપ્ટરમાંથી મળી શકે છે. ત્યારબાદ મિત્રો પ્રકરણ છ નિયંત્રણ અને સંકલન, તો એની અંદર વિભાગ એની અંદર ત્રણ પ્રશ્નો પૂછાય છે, દરેકનો એક ગુણ છે એટલે કે ત્રણ ગુણ. અને વિભાગ સી ની અંદર એક પ્રશ્ન પૂછાય છે કે જેના ત્રણ માર્ક છે એટલે કે ત્રણ ને ત્રણ છ માર્ક આપણને પ્રાપ્ત થાય છે. ત્યારબાદ મિત્રો પ્રકરણ સાત કે પ્રકરણ સાત સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, બહુ સરળ ચેપ્ટર છે જે દસ ગુણનું છે. આમાં વિભાગ બી ની અંદર બે માર્ક્સના બે પ્રશ્નો પૂછાય છે અને વિભાગ સી ની અંદર ત્રણ માર્કના બે પ્રશ્નો પૂછાય છે એટલે ત્રણ દુ છ અને ચાર દસ માર્ક આની અંદર ફાળવેલા છે. અને ત્યારબાદ પ્રકરણ તેર ખૂબ જ સરળ ચેપ્ટર છે આપણું પર્યાવરણ, એમાં પણ દસ માર્ક ફાળવેલા છે અને આની અંદર વિભાગ એની અંદર બે પ્રશ્નો પૂછાય છે જે એક માર્કના હોય છે. ત્યારબાદ વિભાગ બી ની અંદર પણ બે પ્રશ્નો પૂછાય છે જે બબ્બે ગુણના હોય છે અને વિભાગ ડી ની અંદર એક પ્રશ્ન પૂછાય છે જે ચાર ગુણનો હોય છે એટલે બે ચાર છ અને ચાર દસ એમ દસ માર્ક્સ આમાંથી આપણને પ્રાપ્ત થાય છે. મિત્રો અહીંયા જોઈએ આપણે તો આ રીતે ત્રણ પાંચ છ સાત અને તેર પ્રકરણમાંથી આપણને પચાસ ગુણ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત મિત્રો અહીંયા જે વિભાગ એ છે એની અંદર આ પાંચ પ્રકરણમાંથી અગિયાર ગુણના પ્રશ્નો આમાંથી પૂછાય છે. તો મિત્રો, ચોવીસ માર્કમાંથી અગિયાર માર્ક તો આપણને આમાંથી પ્રાપ્ત થઈ જાય છે. હવે વિભાગ એની અંદર એટલે કે ટૂંકા પ્રશ્નો જો આપણે બધા જ ચેપ્ટરના તૈયાર કરીએ તો ચોવીસે ચોવીસ માર્ક આપણને પ્રાપ્ત થઈ જાય. એટલે કે બાકીના જે તેર માર્ક છે, જે વિભાગ એની અંદર જે બાકી છે એ ટૂંકા પ્રશ્નો, તમામ ટૂંકા પ્રશ્નો કરવાથી આપણને તેર માર્ક પ્રાપ્ત થાય છે. એટલે ટૂંકમાં આપણને પચાસ વત્તા તેર એમ કરીને ત્રેસઠ માર્ક વિજ્ઞાનમાં સરળતાથી પ્રાપ્ત થઈ શકે છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો જો આ રીતે તૈયારી કરે તો સરળતાથી પાસ થઈ શકે છે. હું તો એમ જ કહું છું, સરળતાથી પાસ નહીં પણ વધુને વધુ સારા માર્ક્સ પણ તમે મેળવી શકો છો. તો યોગ્ય રીતે યોગ્ય દિશામાં તમે જો મિત્રો આ બ્લુ પ્રિન્ટ પ્રમાણે મહેનત કરશો તો ટૂંક સમયમાં સારા એવા, એટલે કે ઓછી મહેનતે પણ વધુ સારા માર્ક્સ તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, જે મિત્રોને એમ થતું હોય કે વિજ્ઞાન અઘરું છે, નાપાસ થઈશું, તો મિત્રો બહુ સરળતાથી આની અંદર તમે પાસ થઈ શકો છો અને પચાસ ઉપર તો બહુ સરળતાથી માર્ક્સ મેળવી શકો છો. મિત્રો, અહીંયા પાસ થવા માટે તમને એ પણ ખ્યાલ હોવો જોઈએ કે જે એંસી ગુણનું પેપર છે એમાંથી છવ્વીસ માર્ક લાવવા જરૂરી છે અને જે શાળાનું ઇન્ટરનલ હોય છે એ વીસ ગુણનું હોય છે અને વીસમાંથી સાત માર્ક લાવવા જરૂરી છે. એટલે કે છવ્વીસ વત્તા સાત એમ કરીને તેત્રીસ માર્ક તમને પ્રાપ્ત થાય ત્યારે તમે અહીંયા પાસ થાવ છો. તો મિત્રો, બહુ સરળતાથી જે મધ્યમ કક્ષાના વિદ્યાર્થીઓ છે અથવા જેમણે વર્ષ દરમિયાન ઓછી મહેનત કરી હોય તો એ વિદ્યાર્થી મિત્રો આ બ્લુ પ્રિન્ટને અનુસરીને ખૂબ જ સરળતાથી સારા ગુણ તમે પ્રાપ્ત કરી શકો છો. તો દરેક વિદ્યાર્થી મિત્રો આ બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયારી કરશો તો વધુ સારા માર્ક્સ મેળવી શકશો. દરેક વિદ્યાર્થી મિત્રોને આગામી જે વિજ્ઞાનનું પેપર છે, જે બોર્ડનું પેપર છે, એના માટે દરેક વિદ્યાર્થી મિત્રોને બેસ્ટ ઓફ લક. વિદ્યાર્થી મિત્રો, તમે આ જ પ્રકારના વીડિયો જોવા માટે અને ઝડપથી નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન દબાવશો, આ ચેનલને વધુને વધુ શેર કરશો, તેમજ આ ચેનલના વીડિયો જોવા માટે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. Okay, thank you.